જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ઇન્દિરા એકાદશી વિશે મહત્ત્વ શું છે, વિધિ શું છે, આ વ્રત શા માટે કરવું જોઈએ અને આ વ્રત કરવાથી શું ફાયદો થાય છે તે જાણીશું અને આ વ્રત વિશે જે કથા છે એ પણ સાંભળીશું. તો આશા કરું છું કે તમે વિડીયો અંત સુધી જોશો. ફક્ત વ્રત કરીએ અને કથા ના સાંભળીએ તો વ્રત અધૂરું રહે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે આ વ્રત વિશે જે કથા છે એ પણ તમારે સાંભળવાની છે, તો એનું પૂરું ફળ મળે છે. જો આ દિવસે તમે વ્રત નથી કરતા તો પણ તમારે કથા સાંભળવાની છે. ફક્ત કથા સાંભળવાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો. તો ચાલો હવે આપણે ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ જાણીએ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. પ્રત્યેક વર્ષ દરમિયાન ચોવીસ એકાદશી હોય છે. જ્યારે અધિક માસ આવે છે ત્યારે તેની સંખ્યા વધીને છવ્વીસ હોય છે. આ પૈકી ભાદરવા માસના વદ એટલે કે કૃષ્ણ પક્ષ સમયે આવતી એકાદશી ઇન્દિરા એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર અને પાપહર્તા એકાદશી આવે છે. એના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે. નીચ યોનિમાં પડેલા પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત સદગતિ આપનારું છે. ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે તે દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે. તેથી તેમને શાંતિ મળે છે. તેથી પરિવારને આશીર્વાદ મળે છે. સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. આ દિવસે તમે ગરીબોને અન્નનું, વસ્ત્રનું દાન કરી શકો છો. મંદિરોમાં જઈને સેવા કરી શકો છો અને ગાયને ઘાસ ખવડાવવાનો પણ ખૂબ જ મહિમા છે. તો આ રીતે તમે ઘણા પુણ્યકામ કરી શકો છો. ઇન્દિરા એકાદશી પિતૃપક્ષ દરમિયાન આવતી હોવાથી તેનું મહત્ત્વ વધુ વિશેષ છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા, ઉપવાસ અને જરૂરિયાતમંદોને દાન કરીને ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. આ સાથે જ પૂર્વજોની પૂજા કરીને પણ તેમના માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરીને પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ.
પદ્મ પુરાણ અનુસાર ઇન્દિરા એકાદશી પર વ્રત રાખવાથી સાત પેઢીઓ સુધી પૂર્વજોની આત્માનો ઉદ્ધાર થાય છે અને તેમને શાંતિ મળે છે, તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે. તેના થકી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણા પર આશીર્વાદ વર્ષાવે છે. આપણો પરિવાર સુખી રહે છે, નિરોગી રહે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, ઐશ્વર્યની અને ધનની પ્રાપ્તિ થાય છે. આ વ્રત પ્રાપ્ત થયેલ પુણ્ય પૂર્વજોને સમર્પિત કરીને તેઓને મોક્ષ પ્રાપ્ત કરાવવો જોઈએ. જે લોકો વ્રત રાખે છે તેઓ પોતે તેમના પાપોથી મુક્ત થાય છે અને તેમને ભગવાન શ્રી વિષ્ણુના લોક એટલે કે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને વ્યક્તિના પાપોનો નાશ થાય છે. આ વ્રતથી પિતૃઓને યમલોકની યાતનાઓમાંથી મુક્તિ મળે છે અને તેમને ભગવાન શ્રી વિષ્ણુના લોકમાં સ્થાન પ્રાપ્ત થાય છે. વ્રત કરનાર વ્યક્તિને મૃત્યુ બાદ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આ વ્રત પિતૃઓને અધોગતિથી બચાવી મોક્ષનો માર્ગ ખોલે છે, જે આ વ્રતનું મુખ્ય મહત્ત્વ છે. હવે આપણે જાણીશું કે આ વ્રત કયા દિવસે કરવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી તિથિ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને મંગળવારની રાત્રે એટલે કે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ વહેલી સવારે બાર વાગે અને એકવીસ મિનિટ પર શરૂ થશે તથા સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ રાત્રે અગિયાર વાગે અને ઓગણચાળીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર ભાદરવા માસની ઇન્દિરા એકાદશીનું વ્રત સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ કરવામાં આવશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને તેત્રીસ મિનિટથી શરૂ થઈ સવારે પાંચ વાગે અને વીસ મિનિટ સુધીનો રહેશે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા માટેનો શુભ સમય સવારે છ વાગે અને સાત મિનિટથી શરૂ થઈ સવારે નવ વાગે અને અગિયાર મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરી લેવી. વ્રત કરીએ તો પારણ પણ મુહૂર્ત પ્રમાણે કરવું જોઈએ, તો જ તેનું પૂર્ણ ફળ મળે છે.
ઇન્દિરા એકાદશી વ્રતનો પારણ સમય અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સવારે છ વાગે અને છવ્વીસ મિનિટથી શરૂ થઈ સવારે દસ વાગે અને એકત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પારણા કરી લેવા. આ વર્ષે ઇન્દિરા એકાદશીના દિવસે શુભ યોગો બની રહ્યા છે. પરિઘ યોગ અને શિવ યોગના બે શુભ યોગ બની રહ્યા છે. પરિઘ યોગ સવારથી રાત્રે દસ વાગે અને પંચાવન મિનિટ સુધી રહેશે. ત્યારબાદ શિવયોગ શરૂ થશે. હવે આપણે જાણીશું કે ઇન્દિરા એકાદશી વ્રતના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો આ દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ, કારણ કે ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરી ગંગાજળ છાંટીને પવિત્ર કરવું. ત્યારબાદ તમારા ઘરના આંગણાને પણ સાફ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર પ્રથમ પૂજ્ય ભગવાન શ્રી ગણેશ, ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવાની. બધા દેવી દેવતાઓને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ તેમને પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા. ભગવાનને ચંદનનું તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું, તેમને અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું, માતા લક્ષ્મીને કમળનું લાલ રંગનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી ગણેશને લાલ રંગનું જાસૂદનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી, ભગવાન શ્રી વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કરવું અને તેમની પૂજા કરતી વખતે મંત્રોનો જપ કરવો. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. ભગવાન શ્રી વિષ્ણુનો મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ, અથવા તો તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ જપ કરી શકો છો. માતા લક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રોનો તમારે જપ કરવો. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાનની આરતી કરવી. ત્યારબાદ ભોગમાં તમારે ખીર, નાળિયેર, મીઠાઈ, ફળો અને લાડુનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ તમારે થાળ ગાવો અને આ વ્રત નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવી. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી, તેથી કથા ખાસ શ્રવણ કરવી. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદને અડોશ પડોશમાં વહેંચી દેવો. આજના દિવસે પીપળાના વૃક્ષની ખાસ પૂજા કરવી જોઈએ, કેમ કે ઇન્દિરા એકાદશી શ્રાદ્ધ પક્ષમાં આવે છે અને એકાદશીના દિવસે પણ પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. તેથી પિતૃઓને શાંતિ મળે છે, પિતૃઓ પ્રસન્ન થાય છે. આ દિવસે પીપળાને જળ અર્પણ કરવું, કંકુ, અક્ષત, અબીર, ગુલાલ અને સિંદૂર અર્પણ કરવા, ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી અને ત્યારબાદ પિતૃદેવને અને ત્રિદેવતાને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારી પૂજામાં જે કંઈ પણ ભૂલ થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો, મારા પરિવારને સુખી કરજો, અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય તેવા આશીર્વાદ આપજો, અમારા પરિવારમાં બધાનું આરોગ્ય સારું રાખજો. આ રીતે પ્રાર્થના કરવી.
તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું. આ દિવસે ફળાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું, પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું, યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી સન્માનિત કરવા. જો આમ ન થઈ શકે તો કોઈને સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી જાપ કરવા અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. ભગવાન વિષ્ણુના નામનો જપ કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામનું સ્મરણ કરવું અને ભજન કીર્તન કરવા. તમે આ દિવસે ગીતા પાઠ પણ કરી શકો છો અને ગરુડ પુરાણ પણ વાંચી શકો છો. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવી મોક્ષની પ્રાપ્તિ કરે છે, વૈકુંઠમાં વાસ કરે છે. જ્યારે પિતૃઓની શાંતિ અને ગતિ થવાથી પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. ભક્તો, હવે આપણે ઇન્દિરા એકાદશી વિશે જે કથા છે તે સાંભળીશું. તમે અંત સુધી કથા સાંભળતા રહેજો. ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્ત્વ સમજાવ્યું હતું, જેમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશીમાં ઇન્દિરા એકાદશી ખાસ છે. આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થઈ જાય છે.
હે રાજન, ઇન્દિરા એકાદશીની કથા જે હું તમને સંભળાવું છું તે ધ્યાનથી સાંભળો. તેને સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા. રાજા પોતે ધર્માત્મા અને પ્રજાવત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા પણ સુખ ચેનથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ સારી રીતે થતા હતા. એક દિવસે એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારા પિતાનો સંદેશો લઈને આવ્યો છું, જે આ સમયે પૂર્વ જન્મના એકાદશી વ્રતનો ભંગ કરવાને કારણે યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા. દેવર્ષિને તેનું સમાધાન પૂછવા લાગ્યા. ઇન્દ્રસેને કહ્યું કે મહારાજ, કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાની પીડાનો અંત આવે, તેમની સદગતિ થાય. ત્યારે દેવર્ષિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવ્રત પૂજન કરીને આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુનું ભજન, મંત્ર જાપ કે કથા શ્રવણ કરો. એના પુણ્યથી તમારા પિતાને મુક્તિ મળી જશે. એ દિવસે યથાશક્તિ દાન પણ કરો. આમ કહીને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. તે પછી મહારાજા ઇન્દ્રસેને નારદજીના કહેવા પ્રમાણે વિધિ અનુસાર એકાદશીનું વ્રત કર્યું. એનાથી તેમના પિતાને શાંતિ મળી અને તે પરમપદને પામ્યા. જ્યારે રાજ સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યો. ઇન્દિરા એકાદશી નિમિત્તે વ્રત અને વાર્તા સંપૂર્ણ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. હે ભગવાન વિષ્ણુ, આ કથા લખનાર, વાંચનાર, વિડીયો જોનાર, સાંભળનાર, બોલનાર સૌને સુખી રાખજો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણ્યું કે ઇન્દિરા એકાદશીનું મહત્ત્વ કેટલું છે, ઇન્દિરા એકાદશીનું વ્રત કેવી રીતે કરાય, શાના માટે કરાય અને એના વિશેની આપણે કથા પણ સાંભળી. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ ઇન્દિરા એકાદશી વિશેનું મહત્ત્વ જાણી શકે અને વ્રત કરી શકે. ચેનલ પર નવા છો તો શ્રી હરિ ભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર ક્લિક કરજો, જેથી મારા બધા વિડીયોની તમને જાણકારી મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.